લખતરનાં પાટડી દરવાજા બહાર ઉકેડામાંથી રાષ્ટ્રધ્વજ રઝળતો જોવા મળ્યો. સ્વાતંત્ર્ય પર્વ અને પ્રજાસત્તાક પર્વના દિવસોમાં ઠેર ઠેર રાષ્ટ્રધ્વજનું વેચાણ થતું હોય છે. ખાસ કરીને નાગરિકો પોતાના ધંધાના સ્થળે, દુકાનોમાં, ફેક્ટરીઓ પર, વાહનોમાં, શાળાઓમાં દ્વારા યોજાતી રેલીઓમાં અને સ્વૈચ્છિક સંગઠનો દ્વારા યોજાતી રેલીઓમાં જોડાતા નાગરિકોને મોટા પ્રમાણમાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવતું હોય છે. જોકે ત્યારે પછીના દિવસે તે કચરાપેટી, જાહેર રસ્તા ઉપર પડેલો જોવા મળે છે. ત્યારે લખતર શહેરમાં રાષ્ટ્રધ્વજ કચરામાં રઝળતો જોવા મળ્યો હતો. મળતી વિગત મુજબ લખતર શહેરના પાટડી દરવાજા બહાર ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટડી દરવાજા બહાર આવેલ કચરાના ઢગલામાં ફેંકાયેલા રાષ્ટ્રધ્વજને જોઈ લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે લખતર શહેરની અંદર હજી પણ હર ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત લગાયેલ રાષ્ટ્રધ્વજનું અપમાન થતું હોવાનું જણાઈ આવે છે. ત્યારે તે રાષ્ટ્રધ્વજને ઉતારી યોગ્ય સાચવણી કરી રાષ્ટ્રધ્વજનું માન જળવાઈ રહે તે એક રાષ્ટ્રના હિતમાં રહેશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.